Savarkundlaમાં હિટ એન્ડ રનની ઘટનામાં બે વ્યક્તિના મોત થયા હતા. Savarkundlaના મહુવા રોડ પર 2 દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી. Savarkundlaના મહુવા રોડથી પૂરપાટે ઝડપે આવતી કિયા કારે બે બાઇકને હડફેટે લેતા બે બાઇકમાં સવાર 5 જેટલા સવારોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા હતા ને પોલીસે સીસીટીવીના આધારે કાર ચાલક અનકવાળાને ઝડપી પાડ્યો હતો. આજે ઘટના સ્થળે કાર ચાલક આરોપી અનકવાળાને લઈ જઈ ઘટનાનું રિસ્ટ્રિક્શન પોલીસે કર્યું હતું. મોતના સાંઢણી માફક ચલાવતા કાર ચાલક અનકવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે એક જ કુટુંબના 5 સભ્યોમાં 2ના મોત થયા હતા અને હજુ 3 વર્ષની નાની બાળકી રીવા કેતનભાઈ જોશી, કેતન ચિમનભાઈ જોશી, રિદ્ધિબેન કેતનભાઈ જોશી સારવારમાં છે.
શું કહેશો?
Savarkundla ટાઉન ખાતે જે ગંભીર અકસ્માતની બનાવ બન્યો હતો એ બાબતે Savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં આપણે ગુનો નોંધ્યો હતો. એ જે ગુનો છે એ બીએનએસની કલમ 105, 125A, 125B, 281 તથા એમવી એક્ટની અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો હતો. આ જે અકસ્માત હતો એમાં કુલ 2 માણસોનું મૃત્યુ નિપજેલ હતું અને જે આરોપી છે અનકભાઈ વાળા, જે Savarkundlaના જ વતની છે, એમનું અમે ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આજે સવારે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું તથા અલગ અલગ જે બધા પુરાવાઓ જે અકસ્માતને અનુસંધાને જે અલગ અલગ પુરાવા અમને મળી આવ્યા છે એ બધાનું અત્યારે પુરાવા આપણે એકત્ર કરી રહ્યા છે તથા અલગ અલગ નજરે જોનાર સાહેદોના નિવેદન પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. આ બાબતની તપાસ Savarkundla ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.